તો અગ્નિવીર યોજના મુદ્દે કોંગ્રેસ પ્રવક્તાના સરકાર પર વાકપ્રહાર, જેમાં તાલીમ દરમિયાન યુવકને અનફિટ જાહેર કરાયો તેવું મનીષભાઈએ વાકપ્રહાર કર્યા. સરકાર યોજના લાવી ત્યારથી જ અનેક મુદ્દા ઉપસ્થિત થયા છે. 5 વર્ષના ગાળાની ભરતીએ જવાનોનું મનોબળ તોડી નાખ્યું છે. પાટણના રહેવાસી અગ્નિવીર યોજના હેઠળ એરફોર્સમાં જોડાયા. વાઘુજી ઠાકોરનો પગ મચકાઈ જતા સારવાર હેઠળ હતા. ગેરહાજરીનું કારણ આપ્યા છતાં નોટિસ પાઠવવામાં આવી. તબીબી તપાસમાં તેમને દિવ્યાંગ ગણાવી અનફિટ જાહેર કરી દેવામાં આવ્યા.
આર્મીના નિયમોનું ઉલ્લંઘન ન કરો, આવી નવી નીતિ ન લાવો, એ સૈન્યના મનોબળ ઉપર ઘાતક સાબિત થશે. પણ તેમ છતાંય જ્યારે તમે નીતિ લાવ્યા છો, એ નીતિમાં પણ ગુજરાતના નવયુવાન સામાન્ય પરિવારના 21 વર્ષના યુવાન જે અનેક સપના સાથે ફૌજમાં જોડાય છે, એનું સપનું ચકનાચૂર થઈ જાય છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમારી માંગ છે કે વાઘુજી ઠાકોર જેવા ઘણા લોકો ભોગ બનતા હોય. અમારી આગળ વાઘુજી ઠાકોરનો કેસ આવ્યો છે, તો વાઘુજી ઠાકોરને સરકારી કે અર્ધ સરકારીમાં તેની શૈક્ષણિક લાયકાતના આધારે એને બીજી કામ આપવામાં આવે. આર્મીમાં માત્ર કંઈક સૈનિક સિવાયની પણ ઘણી બધી બાબતો કામગીરી હોય છે, તેમાં પણ એને ક્યાંક સમાવેશ કરવામાં આવે, જેથી કરીને એ પોતે સન્માન સાથે જિંદગી જીવી શકે અને જે વિભાગમાં એને તક આપવામાં આવશે ત્યાં મને પૂર્ણ વિશ્વાસ છે કે જેને પોતે મનથી નક્કી કર્યું હતું કે હું આર્મ ફોર્સિસમાં જાઉં.